જય શ્રી કૃષ્ણ મિત્રો રાધે રાધે મિત્રો પાણીયારે દીવો શેનો કરવો જોઈએ પાણીયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે પાણીયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે મિત્રો આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે પણ મિત્રો જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે કે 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 ઘરમાં ઝઘડા થતા હોય ભાઈ ભાઈ ભાઈમાં બહેન વચ્ચે માતા પિતામાં કુટુંબમાં એકબીજાના મન મળતા ના હોય અને ઘરમાં અશાંતિ હોય તમારો વેપાર ધંધો ના ચાલતો હોય કોઈ જગ્યાથી આવક ના આવતી હોય સગાવાલામાં સામાજિક ક્ષેત્રે વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય તમે બધી જગ્યાએથી ફસાયેલા હો અને મિત્રો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી ઘરના કંકાસમાંથી તમારા દુશ્મનોમાંથી કોર્ટ કચેરીમાંથી અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય તો મિત્રો આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ તમને પાણીયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો અને કે ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું છે

અને ક્યારે દીવો કરવો શેનો દીવો કરવો દીવાની દિવેટ કેવી રીતે કરવી તો મિત્રો આજના વિડીયોના માધ્યમથી આપણે જણાવીએ કે પાણીયારે દીવો કરવાના લાભ વિશે તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળજો કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન વ્યર્થ કહેવાય છે અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે માટે મિત્રો ક્યારે પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ તો મિત્રો પાણીયારે દીવો તમારા પૂર્વજનો કરવો મિત્રો સૌ પ્રથમ માટીનું કોડિયું લેવું મિત્રો જણાવી દઈએ કે કે કોઈ પણ દેવી દેવતા પૂર્વજનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ મિત્રો માટીના કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે અને જો મિત્રો માટીનું કોડિયું ના હોય તો તમે ત્રાબાના કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો મિત્રો જ્યાં તમારા ઘરના પાણીયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોવ તે પાણીયારાને પણ તમે સ્વસ્થ રાખો અને મિત્રો માટીના કોડિયામાં તેલ લેવું મિત્રો પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે મિત્રો કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય થતો હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે એટલા માટે મિત્રો તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે અને મિત્રો જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો સરસોનું તેલ લો કે તમે સીંગ તેલ લો પણ પ્રવાહી તમે લઈ શકો છો પરંતુ મિત્રો તમે અન્ય કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના નાખી દેવા અને મિત્રો પછી પૂર્વજને પાણીયારે દીવો કરવો પણ હા મિત્રો તમે જે પાણીયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે મિત્રો પાણીયારે પૂર્વજોને દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે પરંતુ કોઈ કારણોસર જો દીવો ના કરી શકે ઘરના મોભી તો ઘરની સ્ત્રીઓ પણ પાણીયારે પૂર્વજોને દીવો કરી શકે છે પરંતુ મિત્રો સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઊંઢેલું રાખવું જોઈએ અને વાલા મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણીયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણીયારાનું પાણી ના પીવું જોઈએ તમે પાણીયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે ત્યાં શીતળતા છે માટે ત્યાં સુધી માટલામાં પાણી પીવાનું ના જોઈએ અને વાલા મિત્રો આપણે જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં બારમા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમણે નિત્ય દીવો કરવો જોઈએ અને તેને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ અને મિત્રો મિથુન તથા કરક રાશિના જાતકોને ચોથા સ્થાનમાં છઠ્ઠા સ્થાનમાં આઠમા સ્થાનમાં અને બારમા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવી કરવાની અને કરકસિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા આઠમા બારમા રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે મિત્રો ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણીયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી તો મિત્રો આપને ઉપર જણાવ્યા મુજબ એકતાલીસ દિવસ પ્રતિદિન પાણીયારે પૂર્વજોને દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે અને મિત્રો પિતૃ મંત્રનો પણ જાપ કરવો ઓમ દેવાય નમ આવી રીતે જો તમે પાણીયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષ હશે તો તેમાંથી મુક્તિ મળશે પાણીયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણીયારે દીવો કરો છો તો તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થશે તો મિત્રો સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે મિત્રો પાણીયારે દીવો કરવાનો એક જ અરજ છે આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજ છે આપણા મા બાપ અને જો પૂર્વજ રાજી હોય તો જ બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે અને આપણા ઘરમાં એકતા હોય ભાઈ ભાઈનો પ્રેમ હોય ઘરમાં અણબનાવ ના હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ મિત્રો કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે પરંતુ મિત્રો એ જ સાવરણી જો સાવરણી જ કદાચ અલગ પડી જાય તો તે ખુદ એક કચરો બની જાય છે એટલા માટે વાહલા મિત્રો કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી હળીમળીને મળીને રહેવું એકબીજાના વિચારો શુદ્ધ રાખવા એકબીજાનું સારું વિચારવું ક્યારેય કોઈનું ખરાબ ન ખરાબ તો ન જ વિચારવું જોઈએ અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ વડીલો પ્રત્યે માન ગુરુ પ્રત્યે આદર બની શકે તો યોગ્ય કોઈને દાન આપવું જોઈએ કોઈની મદદ કરવી જોઈએ ગાયને ઘાસ આપવું જોઈએ કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ ચકલાઓને કબૂતરોને અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ જેમ કે કોઈ જુવાર છે ચોખા છે બાજરી છે તે તમારા પિતૃઓના નામથી આવું દુન્ય દાન પુણ્ય કરવાથી તમારા કરમનું પાથું બંધાય છે મિત્રો અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તે પણ મિત્રો ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું જ લણો વહાલા મિત્રો કરમનું પાથું જ તમને મહાન બનાવે છે મિત્રો પાણીયારે દીવો કરવો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે મિત્રો પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય તમારા ગુરુજનો તમારા વડીલોના આશીર્વાદ લેવા આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય આનંદમય અને સુખમય બની જાય છે તો વાલા મિત્રો પાણીયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સહજ કપડાં ધારણ કરી લેવા જોઈએ પાણીયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો વહ્લા મિત્રો ભાવ હશે એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે એટલા માટે સાચા હૃદયથી સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજોને અને કુળદેવીની પૂજા કરવી જોઈએ કોઈ પણ કાર્યમાં સાચી નેકીટેકી રાખવી ધર્મના માર્ગે રહેવું મિત્રો હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા રાજી રહે છે એટલા માટે મિત્રો હંમેશા દયા ધર્મ રાખો તો જ તમે જીવનમાં તમામ કાર્યોમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકશો જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડશે અને સત્કાર્યોથી જીવનમાં સફળતા મળે છે મિત્રો રસોડામાં જો પાણીયારું હોય તો ત્યાં મહાનપૂર્ણાની પણ પૂજા કરવી અને પૂજા થાય છે અને મહાનપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે તેથી જ લક્ષ્મી અને મહાન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા પર રહે અને મા લક્ષ્મીજીની કૃપાથી તમને ક્યારેય કોઈ પૈસાની કમી નહીં આવે અને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને જો મિત્રો આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા એ ગ્રુપમાં સગા સ્નેહીજનોને જરૂરથી શેર કરજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મીમા જય રામદેવ હર હર મહાદેવ હર